આપણે જે લોકો સાથે વધુ જોડાઈ જઈએ છીએ તેઓ જ વધારે દુઃખ કેમ આપે છે? નમસ્તે મિત્રો, હું નીતેશ. આજે આપણે એક ખૂબ જ ગહન પ્રશ્ન સમજવાના છીએ. આપણે જેને સૌથી વધારે પ્રેમ કરીએ એ જ માણસો આપણને સૌથી વધારે દુઃખ કેમ આપે છે? મનોવિજ્ઞાન કહે છે કે જેનાથી આપણે સૌથી વધારે અપેક્ષાઓ રાખીએ છીએ તેમની નાની ભૂલ પણ આપણને મોટી લાગે છે. કારણ કે દૂરના લોકો આપણા દિલને સ્પર્શતા નથી, પણ નજીકના લોકો આપણી લાગણીઓને જોડી દે છે. તેથી તેમની વાતો, તેમના વર્તન અથવા એક નાનો બદલાવ પણ આપણા મન પર ઊંડો અસર કરે છે. બીજું કારણ એ કે જ્યાં પ્રેમ હોય છે ત્યાં આપણા હૃદયની બાઉન્ડ્રી પણ નરમ થઈ જાય છે, અને જ્યારે કોઈ નજીકનો માણસ ભૂલ કરે, મન એને અવગણતું નથી પણ ખૂબ જ તરત અનુભવતું થઈ જાય છે. મનોવિજ્ઞાન કહે છે કે દુઃખોથી ભાગો નહીં, પણ સમજવાનો પ્રયત્ન કરો, કેમ કે જે લોકો આપણને દુઃખ આપે છે ક્યારેક એ જ લોકો આપણને સૌથી વધારે બદલતા પણ હોય છે. આજનો મનોવિચાર કેવો લાગ્યો, લાઈક એન્ડ કમેન્ટ કરીને જણાવજો. કાલે ફરી મળીશું મનોવિજ્ઞાનના નવા વિચાર સાથે.